હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર કનૈયાનું ભજન ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો કે ભજનમાં ગાવા બોલાવે કનૈયો મને વહેલી પરોઢે. ભજન ગમે તો લાઈક જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ભજનમાં ગાવા બોલાવે કનૈયો મને વહેલી પરોઢમાં. ભજન ગાવા બોલાવે કનૈયો વહેલી પરોઢમાં. પહેલું ભજન મેં ગણપતિનું ગાશું. પહેલું ભજન અમે ગણપતિનું ગાશું. રિદ્ધિ સિદ્ધિના ગુણ ગાશું, કનૈયો અમને ભજનમાં બોલાવે. રિદ્ધિ સિદ્ધિના ગુણ લગાશું, કનૈયો અમને ભજનમાં બોલાવે. ભજન ગાવા બોલાવે કનૈયો વહેલી પરોઢમાં. બીજું ભજન અમે ભોળાનાથનું ગાશું. બીજું ભજન અમે ભોળાનાથનું ગાશું. કાશીમાં જઈશું ને ગંગાજીમાં નાશું. કાશીમાં જઈશું ને ગંગાજીમાં નાશું. ગૌરી માના ગુણ લારે ગાશું, કનૈયો અમને ભજનમાં બોલાવે. ગૌરી માના ગુણ લાગાશું, કનૈયો અમને ભજનમાં બોલાવે. ભજન ગાવા બોલાવે કનૈયો અમને વહેલી પરોઢમાં. ત્રીજું ભજન અમે રામજીનું ગાશું. ત્રીજું ભજન અમે રામજીનું ગાશું. અયોધ્યામાં જઈશું અને સરયુ નદીમાં નાશું. અયોધ્યામાં જઈશું ને સરયુ નદીમાં નાશું. સીતામાના ગુણ લાગાશું, કનૈયો અમને ભજનમાં બોલાવે. સીતામાના ગુણ લાગાશું, કનૈયો અમને ભજનમાં બોલાવે. ચોથું ભજન અમે રણછોડરાયનું ગાશું. ચોથું ભજન અમે રણછોડરાયનું ગાશું. દ્વારિકા જઈશું ને ગોમતીમાં નાશું. દ્વારિકા જઈશું ને ગોમતીમાં નાશું. લક્ષ્મી માના ગુણલા અમે ગાશું, કનૈયો અમને ભજનમાં બોલાવે.
લક્ષ્મી માના ગુણ લાગાશું કનૈયો અમને ભજનમાં બોલાવે. ભજન ગાવા બોલાવે કનૈયો અમને વહેલી પરોઢમાં. પાંચમું ભજન અમે રામાપીરનું ગાશું. પાંચમું ભજન અમે રામાપીરનું ગાશું. રણુજા જઈશું ને રામ સરોવરમાં નાશું. રણુજા જાશું ને રામ સરોવરમાં નાશું. નેતલ દેના ગુણ લારે ગાશું કનૈયો અમને ભજનમાં બોલાવે. નેતલ દેના ગુણ લારે ગાશું કનૈયો અમને ભજનમાં બોલાવે. ભજન મારે બોલાવે કનૈયો અમને વેલી પરોઢમાં. બીજા ભજન સર્વ દેવના રે ગાશું. બીજા ભજન સર્વ દેવના રે ગાશું. આનંદ આનંદ કરશું કનૈયો અમને ભજનમાં બોલાવે. આનંદ આનંદ કરશું કનૈયો અમને ભજનમાં બોલા ભજન ગાવા બોલાવે કનૈયો અમને વહેલી પરોઢમાં.